મા દુર્ગાના ચોથા સ્વરૂપનું નામ છે કૂષ્માંડા. તેમના મંદ, હળવા હાસ્ય દ્વારા અંડ અર્થાત બ્રહ્માંડને ઉત્પન્ન કરવાને કારણે તેમને કૂષ્માંડા દેવી નામે ઓળખવામાં આવે છે. સંસ્કૃત ભાષામાં કુષ્માંડાને કુમ્હડ કહે છે. બલિમાં તેમને કોળાની બલિ સૌથી વધુ પ્રિય છે, તે કારણે પણ માતા કૂષ્માંડા કહેવાય છે. નવરાત્રિ પૂજનના ચોથા દિવસે કૂષ્માંડા દેવીના સ્વરૂપની જ ઉપાસના કરવામાં આવે છે. આ દિવસે સાધકનું મન અનાહત ચક્રમાં અવસ્થિત હોય છે, તેથી આ દિવસે તેણે ખૂબ પવિત્ર અને અચંચળ મનથી કૂષ્માંડા દેવીના સ્વરૂપને ધ્યાનમાં રાખીને પૂજા ઉપાસનાના કાર્યમાં લાગવું જોઈએ. જ્યારે સૃષ્ટિનું અસ્તિત્વ નહોતું ત્યારે આ જ દેવીએ પોતાના ઈષત હાસ્યથી બ્રહ્માંડની રચના કરી હતી. તેથી આ જ સૃષ્ટિની આદિ સ્વરૂપા આદિશક્તિ છે. આમનો વાસ સૂર્યમંડળની અંદરના લોકમાં છે. ત્યાં રહેવાની શક્તિ અને ક્ષમતા ફક્ત તેમનામાં જ છે. તેમના શરીરની કાંતિ અને પ્રભા પણ સૂર્યને સમાન જ દેદીપ્યમાન અને પ્રકાશિત છે. તેમના તેજ અને પ્રકાશથી દસે દિશાઓ પ્રકાશિત થઈ રહી છે. બ્રહ્માંડની બધી વસ્તુઓ અને પ્રાણીઓમાં અવસ્થિત તેજ તેમની જ છાયા છે. માની આઠ ભુજાઓ છે, તેથી તે અષ્ટભુજા દેવીના નામથી વિખ્યાત છે. તેમના હાથોમાં ક્રમવાર કમંડળ, ધનુષ, બાણ, કમળનું ફૂલ, અમૃતથી ભરેલો કળશ, ચક્ર અને ગદા છે. આઠમા હાથમાં જપમાળા છે, જે બધી સિદ્ધિઓ અને નિધિને આપનારી છે. તેમનું વાહન છે સિંહ. માં કૂષ્માંડાની ઉપાસનાથી ભક્તોના સમસ્ત રોગ, શોક નાશ પામે છે. તેમની ભક્તિથી ઉંમર, યશ, બળ અને આરોગ્યની વૃદ્ધિ થાય છે. માં કૂષ્માંડા સેવા અને ભક્તિથી પ્રસન્ન થનારી છે. જો મનુષ્ય સાચા હૃદયથી તેમને શરણાગત થઈ જાય તો તેને અત્યંત સુગમતાથી પરમપદની પ્રાપ્તિ થઈ શકે છે. વિધિ વિધાનથી માના ભક્તિ માર્ગ પર કેટલાક પગલાં આગળ વધવાથી ભક્ત સાધકને તેમની કૃપાનો સૂક્ષ્મ અનુભવ થવા માંડે છે. આ દુઃખ સ્વરૂપ સંસાર તેમને માટે અત્યંત સુખદ અને સુગમ બની જાય છે. માની ઉપાસના મનુષ્યને સહજ ભાવથી ભવસાગર પાર કરવાનો સૌથી સારો અને શ્રેષ્ઠ માર્ગ છે. મા કૂષ્માંડાની ઉપાસના મનુષ્યને આધિ વ્યાધિથી દૂર કરી તેને સુખ, સમૃદ્ધિ અને ઉન્નતિની તરફ લઈ જાય છે. આથી પોતાની લૌકિક, પારલૌકિક ઉન્નતિ ઈચ્છતા લોકોએ તેમની ઉપાસના માટે હંમેશા તત્પર રહેવું જોઈએ. ઓમ કુષ્માંડે મમ ધન ધાન્ય પુત્ર દેહી દેહી સ્વાહા, આ મંત્રનો જાપ જરૂર કરવો જોઈએ. મા કૂષ્માંડાનો શ્લોક આ મુજબ છે. સુરા સંપૂર્ણ કલસમ રુધિરાપ્લુતમેવ ચ દધાના હસ્ત પદ્માભ્યામ કુષ્માંડા શુભદાસ્તુ મે. મા કૂષ્માંડાની પૂજા કઈ રીતે કરશો? જે વ્યક્તિઓ કુંડલી જાગૃત કરવા માંગે છે એમણે મનમાં અનાહતની સ્થાપના કરવા માટે નવરાત્રિના ચોથે દિવસે મા કૂષ્માંડાની વિધિવત પૂજા અર્ચના અવશ્ય કરવી જોઈએ. જે રીતે મા બ્રહ્મચારિણી અને મા ચંદ્રઘંટાની પૂજા કરવામાં આવે છે એ જ પ્રમાણે મા કૂષ્માંડાની પૂજા પણ કરાય છે. સવારે વહેલા ઉઠીને કળશની પૂજા કરવામાં આવે છે. ત્યારબાદ કૂષ્માંડા માતાની પૂજા કરાય છે. હાથમાં ફૂલ લઈને દેવીને પ્રણામ કરવા, સાથે જ ઉપર આપેલા શ્લોકનું પઠન કરવું. ત્યારબાદ સપ્તશતી મંત્ર અને ઉપાસના મંત્રનો પાઠ કરવો.
સપ્તશતી મંત્ર આ મુજબ છે. યા દેવી સર્વભૂતેષુ મા કૂષ્માંડા રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. ઉપાસના મંત્ર આ મુજબ છે. કુત્સિતઃ કુષ્મા કુષ્મા ત્રિવિધ તાપયુતઃ સંસારઃ સ અંડે માંસપેશ્યામુદર રૂપાયામ યસ્યાઃ સા કુષ્માંડ. પૂજાનું ફળ. એવું માનવામાં આવે છે કે માતા કૂષ્માંડા પોતાના ભક્તો પર તુરંત પ્રસન્ન થનારા છે. મા કૂષ્માંડાના પૂજનથી બીમારી અને દુઃખોનો નાશ થાય છે. માતા તમને લાંબુ જીવન, પ્રસિદ્ધિ, શક્તિ અને સ્વાસ્થ્ય પ્રદાન કરે છે. માતા કૂષ્માંડા પવિત્રતા અને સ્વાસ્થ્યની દેવી છે. આ વિડીયોમાં જણાવેલા મંત્ર વડે માતા કૂષ્માંડાની પૂજા કરવાથી તેમની અઢળક કૃપા પ્રાપ્ત થાય છે.